સિદ્ધપુર પાલિકાનું શોપિંગ સેન્ટર જર્જરિત બનતા વેપારીઓ જીવના જોખમે ધંધો કરવા માટે મજબૂર બન્યા છે. આ શોપિંગ સેન્ટરમાં 296 જેટલી આવેલી છે દુકાનો, જેમાં ઉપરનો માળ એટલી હદે જર્જરિત છે કે ગમે ત્યારે ધરાશયી થઈ શકે એમ છે. પાલિકા ખાનગી ઇમારતો પર તો કાર્યવાહી કરે છે, પરંતુ અહીં ભાડાની લાલચમાં માત્ર નોટિસ આપી સંતોષ માન્યો છે. આ અંગે વેપારીઓએ અનેકવાર પાલિકામાં પોતાના સ્વખર્ચે દુકાનોનું સમારકામ કરાવવાની મંજૂરી માંગી છે, પરંતુ પાલિકા મંજૂરી આપતું નથી. બીજી બાજુ પાલિકા પણ જાણે હાથ અદ્ધર કરતું હોય તેમજ સ્ટ્રક્ચર રિપોર્ટ પ્રમાણે તમામ દુકાનો નવેસરથી બનાવવી પડે તેવી સ્થિતિ છે તેમ જણાવી રહ્યું છે. ત્યારે જો કોઈ મોટી દુર્ઘટના થશે તો કોણ જવાબદાર, તેવા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
નોટિસ પણ ઇસ્યુ ઓલરેડી કરી જ દીધી છે અને વેપારીઓ સાથે એક બે મિટિંગ પણ અમે કરી છે અને તેમ છતાં એટલે વેપારીઓ સાથે થયું છે કે હવે એમને કન્વિન્સ કરી દઈએ કે જરૂરી છે અને અમે નવી અદ્યતન એમને બિલ્ડિંગ બનાવીને આપવા માંગીએ છીએ.
કેમ વેપારીઓ ખાલી કરતા નથી?
વેપારીઓનું બીજું તો એ નહીં, પણ કારણ કે વર્ષોથી અહીંયા છે એટલે કોઈનું કારણે એ હશે.
મેડમ, પણ આ ઇસ્યુ તમારો વેપારીનો છે, પરંતુ કોઈ મોટી દુર્ઘટના સર્જાશે જ્યારે પણ એનો જવાબદાર કોણ રહેશે?
એના માટે અમે નોટિસ ઓલરેડી એમને ઇસ્યુ કરી જ દીધી છે.
પણ નોટિસથી ખાલી કામ
નોટિસથી મેડમ કામ ચાલશે? નોટિસ
તો હવે એના માટે અમે એક્શન લઈશું.
પણ આપવાની હોય છે. દ્રશ્યો બતાવવા માંગીશ કે સિદ્ધપુર નગરપાલિકા સંચાલિત જે બે શોપિંગ સેન્ટરના દ્રશ્યો જોઈ શકાય છે. અહીંયા જ સીપી નગરપાલિકાની ઓફિસ આવેલી છે, એના જે બે કોમ્પ્લેક્સો છે, દ્રશ્યો જોઈ શકાય છે કે એકદમ જર્જરિત, એટલે કે મોતની ઇમારત હોય એ રીતના અહીંયા ઇમારતો ઊભી છે. તેમ છતાં પાલિકા દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરવામાં આવીને નીચે વેપારીઓ જીવના જોખમે પોતાનો વેપાર ધંધો કરી રહ્યા છે. એટલે પૂછવા માંગીશ, જે આપ વ્યવસાય કરી રહ્યા છો, કઈ રીતનો ભય લાગે છે આપને?
સાહેબ, આ અમે સિંધી નિરાશિત છીએ. અમને આ કેબિનો જે અવેજોમાં આ દુકાનો મળેલી છે. જ્યારે ત્યારે આ લોકોએ અમારા ભાડા પ્રત્યે બી અમારી સાથે ઓરમાયું વર્તન કરી રહ્યા છે. અમે આ બિલ્ડિંગ પ્રત્યે એમને એ બી કીધેલું છે કે અમે અમારા સ્વખર્ચે અમે બનાવવા, રિપેરિંગ કરવા તૈયાર છીએ, પણ નગરપાલિકા અમને કોઈ પરમિશન આપતી નથી.
પડે તો શું થાય?
આગળ બે પડો, અમે પોતે કરવા ખર્ચો કરવા તૈયાર છે ને. અમે પોતે ખર્ચો અને સામેથી અમે માગણી કરી છે, સામેથી માગણી કરી છે કે અમે પોતે સ્વખર્ચે અમે બનાવીએ, એ લોકો જવાબ આપતા નથી.
એ જ મોટી તકલીફ થાય ને, જાનહાની થાય, ગમે તે માણસને તકલીફ થાય તો એના તો મોટી તકલીફ થાય ને. હવે વાત એક જ છે કે ઉપરની ખરાબ છે, એની પરમિશન નગરપાલિકા આપી દે રિપેરિંગની, તો આ વાત પૂરી થઈ જાય.
Bharat Prajapati, Sandesh news, Patan.